નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગંગાના પૂરના પાણીમાં તમામ ઘાટ ડૂબ્યા, આરતી અને અગ્નિ સંસ્કાર કરાઈ રહ્યા છે છત પર. જી હા મિત્રો, ઉત્તર ભારતમાં સતત પડી રહેલા ચોમાસાના વરસાદના કારણે ગંગા સહિત બધી નદીઓમાં પૂર છે. વારાણસીમાં ગંગા નદીનું એટલું બધું પૂર આવ્યું છે કે ઘાટ પરની બધી વ્યવસ્થા અસ્તવ્યસ્ત થઈ ગઈ છે. ઘાટના નીચેના ભાગમાં પાણી ભરાઈ જવાના કારણે છત પર ગંગાની આરતી કરવામાં આવી રહી છે. તે જ સમયે દશાશ્વમેધ ઘાટ, અશ્વિ ઘાટ સહિત તમામ ઘાટ પર પૂરના કારણે પરિસ્થિતિ ભયાનક છે. જી હા મિત્રો, વાત કરીએ તો મણિકર્ણિકા ઘાટ અને હરિશ્ચંદ્ર ઘાટ પર પણ આવી જ સ્થિતિ છે, જેના કારણે છત પર અગ્નિ સંસ્કાર કરવામાં આવી રહ્યા છે. ગંગાનું સ્તર ફરી વધ્યું છે. અહેવાલ મુજબ છેલ્લા કેટલાક દિવસોમાં ઘટાડો થયો છે, પછી ગંગાનું પાણીનું સ્તર ફરી એકવાર વધી રહ્યું છે. ગુરુવારે સવારે ગંગાનું પાણીનું સ્તર સિત્તેર પોઈન્ટ છવ્વીસ મીટર ભયના નિશાને પર સિત્તેરથી એકાણું મીટર પર પહોંચી ગયું છે. છત પર આરતી અને અગ્નિ સંસ્કાર કરવામાં આવી રહ્યા છે. આરતીનું આયોજન કરતી સંસ્થા ગંગા સેવા નિધિ સંચાલકોને ગુરુવારે જણાવ્યું હતું કે દશાશ્વમેધ ઘાટ પર નીચેના ભાગના પૂર પાણી ભરાઈ જવાના હોવાથી પરંપરાગત આરતી હજુ પણ છત પર કરવામાં આવી રહી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.